રાષ્ટ્રીય સંત શ્રી નમ્રમુનિ મહારાજની પ્રેરણાથી જૂનાગઢના ભવનાથ સ્થિત આવેલ પારસધામ ખાતે સ્વર્ગીય રંજનબેન દામાણી અને પૂર્વ મેયર ગિરીશ કોટેચાના જન્મદિવસ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં એકત્રિત થયેલ બ્લડ થેલેસીમિયાગ્રસ્ત બાળકોને આપવામાં આવશે. આ કેમ્પમાં એસપી તેમજ મનપા કમિશનર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભવનાથમાં પારસધામ અને નમ્રમુનિ મહારાજજી ત્યાં મેગા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સિવિલ હોસ્પિટલમાંથી ને રોજ સિવિલ સર્જનના મને પણ ફોન આવતા હતા, કારણ કે થેલેસીમિયા જે છોકરા હોય એને દર 15 દિવસે બ્લડ ચડાવવાનું હોય છે અને આપણું એક બ્લડ જે આપીએ ને એ એક જણાનો જીવ બચાવતું હોય છે. એટલે મેગા બ્લડ કેમ્પનું આયોજન નમ્રમુનિ મહારાજ પારસધામ ભવનાથ ખાતે કરવામાં આવ્યું છે. લગભગ 500 ઉપર બોટલો તો ભેગી થઈ જાય, પણ લોહી એક જ એવી વસ્તુ છે કે જેને આજથી સુધીમાં ક્યારેય કોઈ વૈજ્ઞાનિક પણ બનાવી નથી શક્યો અને આ પાનું કુદરત એની પાસે રાખ્યું છે. અને આપણે જોવું છો કે ડિલિવરી ટાઈમે કેન્સર હોય, કોઈ ઓપરેશન હોય, ત્યારે ઇમરજન્સી બ્લડ ચડાવવું પડતું હોય છે. અને બ્લડ છે એ કુદરતી પ્રક્રિયા છે, કારણ કે તમે જેમ દો ને એમ બ્લડ પાછું એનાથી પણ દોઢું વધી જાય છે. એટલે આજે મેગા બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું કે આ જે પણ બ્લડ દેવાવાળા છે એનો પણ હું ખૂબ ખૂબ આભાર.